નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર ત્રીજો મહિનો બે હજાર પચીસને બુધવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડની જીરાની વાત કરું તો મિત્રો, આવક તો બમ્પર જોવા મળી રહી છે. અને સૌ પ્રથમ મિત્રો, ગઈકાલના ભાવ જણાવી દઉં તો ગઈકાલે બજારમાં થોડું ઠંડુ જોવા મળ્યું હતું. ગઈકાલે એકસો પચાસ રૂપિયા સુધીની મંદી હતી અને ગઈકાલના એવરેજ બજાર ભાવ પાંત્રીસો રૂપિયાથી લઈને આડત્રીસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા, જ્યારે બેસ્ટ હાઈએસ્ટ ક્વોલિટીના ભાવ ચાર હજાર રૂપિયાની આસપાસ રહ્યા હતા. તો આજે મિત્રો કેવા રહેશે જીરાના બજાર ભાવ તમને જણાવી દઉં. તે પહેલાં ખેડૂત બજાર ચેનલમાં સૌપ્રથમ નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ભાઈ આઠસો ચાલીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ,
મિત્રો, આ વકલ વેચાણો આડત્રીસો ને ચાલીસ રૂપિયામાં, આડત્રીસો ને ચાલીસ રૂપિયા.
પંચાવન, સાઠ, પાંચ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચાસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પંચાવન, ભાઈ આઠસો ને પંચાવન રૂપિયા, પંચાવન, સાઠ, ચાલીસ, ભાઈ સાઠ રૂપિયા, પાંસઠ, મોટું, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, એંસી, ભાઈ એંસી રૂપિયા, એંસી રૂપિયા મોન્ટુ ના.
આડત્રીસો ને એંસી રૂપિયા આના ભાવ થયા છે, આડત્રીસો ને એંસી રૂપિયા. આનો ભાવ થયો છે આડત્રીસો ને પાંત્રીસ રૂપિયા, આડત્રીસો ને પાંત્રીસ રૂપિયા.
છસો ઇત્તેર, ભાઈ છસો સિત્તેર રૂપિયા, ઇત્તેર રૂપિયા, ભાઈ છસો સિત્તેર રૂપિયા, ઇત્તેર રૂપિયા, ઇત્તેર, બસારો ના કરો તો.
આ વકલ વેચાણો છે છત્રીસો ને સિત્તેર રૂપિયા, છત્રીસો ને સિત્તેર.
બીજો કઈ ઢાંકણિયા.
ભાઈ આઠસો ને પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ, રમા આઠસો પચીસ, આઠસો સેવન, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ભાઈ આઠસો સિત્તેર રૂપિયા, સિત્તેર, મહેમાન ના
આડત્રીસો ને સિત્તેર રૂપિયા. મિત્રો, આનો ભાવ થયો છે સાડત્રીસો ને સિત્તેર રૂપિયા. આ વકલનો ભાવ થયો છે આડત્રીસો ને એંસી રૂપિયા. મિત્રો, સુપર ક્વોલિટી છે, આડત્રીસો ને એંસી રૂપિયા.
સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ આઠસો પિસ્તાલીસ પચાસ ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા કરો.
મિત્રો, આ વકલ વેચાણો છે આડત્રીસો ને પચાસ રૂપિયા.
કેટલો ભાવ આવ્યો ખબર પડે?
મિત્રો, બજાર તો ગઈકાલ જેવું ઠંડુ છે, કોઈ તેજી જોવા મળે નથી. જે છત્રીસો રૂપિયાથી આડત્રીસો રૂપિયા સુધીના ભાવ બોલાયા છે. આગળ આપણે જાણીએ કેવા છે હજુ જીરાના ભાવ.
ભાઈ નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ નવસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી ભાઈ નવસો ને એંસી રૂપિયા
બહુ કરાઈ ગઈ. ત્રણ હજાર નવસો એસી.
મિત્રો, સુપર ક્વોલિટી ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયામાં ત્રણ હજાર નવસો એંસી રૂપિયામાં આ વકલ ગયો છે. આજના હાઈએસ્ટ બજાર ભાવ છે.
કલ્પેશભાઈ કાનિયાલ લખજો, કલ્પેશભાઈ કાનિયાલ.
ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રમા ના કરો.
ઉપર ઓગણચાલીસો રૂપિયા.
મિત્રો, આ વકલ વેચાણો છે ઓગણચાલીસો રૂપિયા પૂરા, ઓગણચાલીસો રૂપિયા.
ક્યાં ના અઢાર નંબર. હાલો ભાઈ,
હીરો.
આમાં કોણ છે? કિરીટ રશી ચુમ્માલીસ બાજુમાં કે પિસ્તાલીસ લખાયો. શું ભાવ થયો આમાં?
હાલો એમ છે આઠસો.
મિત્રો, આ હતા આજના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.
હા, પેલા સામે એ છે.